નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે ઇકો ગાડી વેચવા માટે આવેલ છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ ગાડી વિશે બધી જ માહિતી આપેલ છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Maruti Suzuki Eeco ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી કમ્પ્લીટ ટીપટોપ રનિંગ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2020ના મોડલની ગાડી છે. ગાડી વન ઓનર ગાડી, ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડીમાં ક્યાંય પણ સ્ક્રેચ કે ગોબા નથી. ફોટાની અંદર તમે જોઈ શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં ઇન્ટિરિયર પણ બહુ જ સારી કન્ડિશનમાં છે. ગાડીની કિંમતની આપણે વાત કરીએ તો ગાડીની કિંમત 4,35,000 રૂપિયા રાખેલ છે. ગાડી ગોધરા જોવા મળે. કોઈ મિત્રને જો ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. માલિકનો સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ગાડી ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી ગાડી પણ ખરીદી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.